નમસ્કાર. રાહુલ ગાંધી આવવાના છે, પહેલા કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે, નેતાઓમાં ઉત્સાહ છે. લાલજીભાઈ આપણી સાથે છે. લાલજીભાઈ, ઉત્સાહ ક્યાં સુધી રહેશે?
2027 જે છે એ અમારું લક્ષ્ય છે. કોઈ પણ ભોગે ગુજરાતની જનતાને ભાજપના ભ્રષ્ટાચારી અત્યાચારી શાસનમાંથી મુક્ત કરાવવાનું આ મિશન છે. એટલે ગુજરાતમાં એક કહેવત છે, ભાજપ મતલબ ભ્રષ્ટાચાર અને ભાજપ મતલબ અત્યાચાર. તો આ ભ્રષ્ટાચાર અત્યાચારથી ગુજરાતની જનતાને મુક્ત કરાવવા માટે ગુજરાતમાં દાદાનું જે બુલડોઝર ગરીબોના મકાનો પર ફરી વળે છે એને રોકવા માટે થઈને, બહેન દીકરીઓ પર થતા બળાત્કારોને રોકવા માટે થઈને, યુવાનોને રોજગાર એના ખતમ કરીને જે રોડ ઉપર લાવી દીધા એના માટે, અને ખેડૂતોના મુદ્દાઓ, અનેક મુદ્દાઓ છે, જાતિઓના ઝઘડાઓ કરાવીને જે સરકાર અત્યારે લડાવી રહી છે આમને સામને, જેથી કે ડિવાઈડ એન્ડ રૂલ, આ બધાની સામે ગુજરાતની જનતા એક થાય એ મિશન સાથે અમે લોકો અત્યારે જે છે એ પૂરા ઉત્સાહ સાથે રાહુલજી પોતે કાર્યકરની જેમ ગુજરાતમાં કાર્યકર્તાઓને સમય આપવાના છે.
જનતા તો એક થઈ જશે, જનતા મત બનાવી દેશે, પણ કોંગ્રેસના કાર્યકર્તાઓને નેતા એક થશે?
તમે જુઓ ને, એટલે આમ મને લાગે છે કે ભાજપની જે ભવાઈ છે એના કરતાં તો અમારે ત્યાં બહુ ઓછું છે. ભાજપમાં આપણે ગુજરાતમાં કહે છે ને કે ભાઈ પેપર લીક, પેપર લીક, હવે તો ભાજપના લિસ્ટ પણ લીક થઈ જાય છે. એટલે લીકેજવાળી સરકાર છે, જ્યાં ડુપ્લિકેટ આઈપીએસ અધિકારીઓ હોય, ડુપ્લિકેટ કોર્ટો ચાલતી હોય, આખી સરકાર ડુપ્લિકેટ છે. તો અને ત્યાં જે રીતના અમિતભાઈને આનંદીબેનનું જૂથ ઝઘડે છે, હવે સીઆર પાટીલનું અલગ જૂથ છે, નરેન્દ્રભાઈ બધામાં કઠપૂતળીઓને નચાવવાનું કરે છે. આ બધાના પ્રમાણમાં તો કોંગ્રેસ, ગુજરાતની કોંગ્રેસ છે એ યુનાઇટેડલી બધે ફાઇટ કરે છે. બધા નેતાઓ એક સાથે અમે ખૂબ હસી ખુલીને વાતો કરીએ છીએ. મતભેદ હોઈ શકે અને કરીએ બી છીએ, મતભેદ હોય, કારણ કે કોંગ્રેસમાં ડેમોક્રેસી છે એટલે મતભેદને રજૂ કરવાના હક છે, પણ મનભેદ નહીં.
બહુ વધારે ડેમોક્રેસી નથી કે જતા રહે છે પછી?
ના, એ જેને જવું છે ને એ તો લાલચુ લોકો છે. એને તમે ગમે, ગુજરાતમાં કહેવત છે બાંધ્યા ગણવી ગામ ન હોય, એમ જેને ભ્રષ્ટાચાર કરીને જેને સંપત્તિ ભેગી કરી છે, જે લોકો કોઈને કોઈ રીતે ગુનામાં છે, એનું સરકાર નાક દબાવે એટલે માણસ જાય છે એના માટે, કાં તો સત્તા માટે, કાં તો સંપત્તિને બચાવવા માટે, કાં તો કોઈ ગુનો જે છે એમાંથી સુરક્ષા મેળવવા માટે, કાં તો રાજદ્રોહની કલમો હટાવવા માટે. આના માટે થઈને તો બધા ભાજપના અત્યારે ભજન કરે છે. પણ બહુ જલ્દી ભારતીય જનતા પાર્ટીનો ફુગ્ગો જે છે ગુજરાતમાં અત્યારે જે ફૂટી રહ્યો છે, લોકોને એમ થાય ચૂંટણીઓ તો જીતે છે. ચૂંટણીઓ કેમ જીતે છે? પોલીસ તંત્રનો ઉપયોગ કરીને જીતે છે, જાતિઓના વૈમનસ્ય કરીને જીતે છે, ધર્મના નામના ઝઘડાઓ કરાવીને જીતે છે, અઢળક લખલૂટ પૈસાઓ વહાવીને ચૂકે છે. ગુજરાતમાં દારૂબંધી છે, પણ દારૂની ટ્રકોની ટ્રકો ઠલવી અને ભારતીય જનતા પાર્ટી જીતે છે, આપણે સૌ જાણીએ છીએ.
લાલજીભાઈ, છેલ્લો સવાલ છે, આટલા વર્ષોથી કોંગ્રેસનું શાસન નથી, તો લોકોના નજરમાં ફરી એકવાર 2027 સુધી કોંગ્રેસ આવી શકશે? ફરી એ વિશ્વાસ કોંગ્રેસ પર મૂકશે લોકો?
હું ગુજરાતના છેલ્લા 7 ઇલેક્શનના ડેટા જોતો હતો 35, 39, 41 આ ટકા કોંગ્રેસ પાસે નબળામાં નબળી સ્થિતિમાં પણ 39% મતો હોય છે. 2022નું એક આમ આદમી પાર્ટીનું વચ્ચે વાવાઝોડું આવ્યું અને કોણીએ ગોળ ચોંટાડ્યું ને બધાને એમ થયું કે કંઈક થશે, એટલે થોડોક ટાઈમ બધા લોકો લલચાયા. જે 12% મત લઈ ગઈ એ આમ આદમી પાર્ટી અત્યારે 4% ઉપર આવી ગઈ છે. એટલે આમ આદમી પાર્ટી જે અમારે ભાગ પાડવા માટે ગુજરાતમાં આવેલી 12ની 4 થઈ ગઈ. મને વિશ્વાસ છે કે ફરી લોકો એ સમજી રહ્યા છે હવે, અને નરેન્દ્રભાઈ જે રીતે ગુજરાતમાં આંટા મારે છે એની ઉપરથી એમને એમ લાગે છે કે રાહુલજીએ જે ચેલેન્જ કરી છે એને લઈને ભારતીય જનતા પાર્ટીમાં પણ ડર છે. આ 35-40માંથી અમારે 44એ પહોંચવાનું છે. જે દિવસે અમે 44એ પહોંચ્યા પર્સન્ટેજ વાઇઝ, ત્યારે ભારતીય જનતા પાર્ટી કરોડો ભૂસ થઈ જશે.
Thank you so much Laljibhai. Laljibhai જે પ્રમાણે કીધું કે અત્યાર સુધી તો કોંગ્રેસનું શાસન નથી, પણ અમને મત સારા એવા મળ્યા છે, લોકોએ પહેલાંથી વિશ્વાસ કર્યો છે. એ વિશ્વાસ અને જોશ ને એ બધું જ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં કેટલું છે, કેવી રીતના આજે મિટિંગો થશે, એના પછી શું નક્કી થાય છે, કારણ કે એક બાજુ પીએમ નરેન્દ્ર મોદી પણ ગુજરાતમાં છે, રાહુલ ગાંધી પણ ગુજરાતમાં છે, એટલે ગુજરાતની તસવીર આગામી સમયમાં રાજનૈતિક રીતના કેવી રીતના બદલાય છે એ જોવાનું રહ્યું.